સાબરકાંઠાના ઈડનના ગોગા મહારાજ જીવદયા પ્રેમીઓ દ્વારા વેસ્ટમાંથી બેસ્ટ પ્રવૃત્તિ હાથ ધરાઈ હતી જીવદયા પ્રેમીઓ દ્વારા ઈડનની આસપાસની દસ કિલોમીટરના એરિયામાં આવેલા મંદિરોમાં વિવિધ ધાબા તેમજ માનતાઓ અંતર્ગત ચડાવવામાં આવતા શ્રીફળ પ્રત્યે લોકો અહીં લાવે તેમજ એકઠા કરી એકત્ર એક જ જગ્યાએ સિત્તેરથી વધારે લોકો તેમનો બેસ્ટ ઉપયોગ કરવાનું છેલ્લા ત્રણ વર્ષથી કાર્ય કરી રહ્યા છે સામાન્ય રીતે આજની તારીખે કોઈ પણ વ્યક્તિ પોતાના સ્વાર્થ સિવાય ઘરની બહાર પગ મૂકવા તૈયાર નથી ત્યારે ત્રણ વર્ષથી સિત્તેરથી થી વધારે કાર્યકર્તાઓ અનેરો કાર્ય કરી રહ્યા છે તેઓ શ્રીફળ લાવી તેમાં બાજરી તેલ તેમજ સાકર ઉમેરી તેનું મિશ્રણ નારિયેળમાં ભરે છે જેને કીડી મકોડા જેવા જીવજંતુઓના દરની નજીક દાટવામાં આવે છે માને છે આ અમારો એક બે ત્રણ મિત્રોનો વિચાર હતો અને એને અમે અમલમાં મૂક્યો ને અત્યારે અમે કરીબન સોથી દોઢસો નારિયેલ કિડિયારું વળીએ છીએ બે હજાર નારિયેલ અમે પૂરા કર્યા છીએ અને આગામી આ કામ આગળ વધશે અને લોકો અમારા કામથી પ્રેરણા લે છે આનંદ તો ખૂબ સારો થાય છે ફ્રી ટાઈમમાં અમે આ આ વસ્તુ કરીએ છીએ રાત્રે નવરા બેઠા લોકો મોબાઈલ વાપરતા હોય છે આ બધું કરતા હોય છે એની જગ્યાએ અમે સેવાનું કામ કરીએ છીએ અને અમારા ત્રીસ માણસો જોડાયેલા છે નથી પણ છતાંય અમારા મિત્રો બધા રાત્રે ભેગા થાય છે અને આ જે જીવદાયાની પ્રવૃત્તિ છે કિડિયારાની તો એ પ્રવૃત્તિ માટે જે મંદિરોમાં મોટા મોટા મંદિરોમાં જે શ્રીફર એમને ચડાયેલા છે રમતા મૂકેલા છે એ ત્યાં વેસ્ટ ના જાય એની બદલીમાં અમે અહીંયા લાવીએ છીએ ભેગા કરીએ છીએ અને એને છોલી અને એનો ઉલ પાડી એની અંદર દળ ભરીએ છીએ બાજરીનો લોટ ને એ બધું અને એ તૈયાર કરી અને રોજ સવારે અમારા સભ્યો મિત્રો જે છે એ પોતાનો સમય સવારે વહેલો કાઢી અને ડુંગર ઉપર કે જંગલમાં કે જ્યાં ત્યાં જ્યાં વધારે કીડી આવતી હોય ત્યાં પૂરવા જતા રહેશે અને એના જે નારીના થોતાં જે વેસ્ટ પડે છે એનો પણ અમે સદઉપયોગ કરીએ કે જે મંકાલેશ્વર સ્મશાન છે એમાં બર્તણમાં પણ એનો ઉપયોગ થાય છે જોકે આથી તારીખે દરેક વ્યક્તિ પોતાના અંગત સ્વાદ માટે જ વિશેષ પ્રયાસ કરી રહ્યો છે ત્યારે ઈડરના ગોગા મહારાજ યુદયા પ્રેમીઓ દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી આ પ્રયાસ હાથ ધરાયો છે જેના પગલે આસપાસના દસ કિલોમીટરના વિસ્તારમાંથી મંદિરમાં ચડાવવામાં છે શ્રીફળને એક જ જગ્યાએ એકત્ર કરી તેમાં બાજરી તેલ સહિત ખાંડનું મિશ્રણ એકઠ કરવામાં આવે છે અને શ્રીફળમાં હોલ બનાવી તેના મિશ્રણ ઉમેરવામાં આવે છે જેને સ્થાનિક જીવદયા પ્રેમીઓ શહેરના અલગ અલગ વિસ્તારોમાં ફરી જેને જે તે જીવજંતુઓના દરની બાજુમાં દાટવામાં આવે છે જેના પગલે કીડી મંકોડા સહિતના જીવજંતુઓને ઉનાળાના એક મહિના સમયનો ખોરાક સરળતાથી મળી રહે તેવો પ્રયાસ કરાય છે નમસ્કાર જીવદયા મિત્ર મંડળ ગોગા મહારાજ મંદિર મહાવીરનગર સોસાયટી ઈડર ખાતે છેલ્લા ત્રણ વર્ષથી એક અનોખી સેવા છે કે જે કેડિયારુ પૂર્વની સેવા એની અંદર આજુબાજુના મંદિરોમાંથી સૂકા નાળિયેરો અહીંયા લાવી અને ત્યારબાદ એને ડ્રીલ મશીનથી ઓલ કરી અને એની અંદર બાજરીનો લોટ ખાંડનું બુરું અને તલીના તેલથી એ વસ્તુ તૈયાર કરવામાં આવે છે ત્યારબાદ એ વસ્તુ એ નારિયેળની અંદર પૂરવામાં આવે છે એ તૈયાર કરેલા નારિયેરો ઈડર શહેર અને આજુબાજુના વિસ્તારમાં ખાડો કરી જીવદયાના મિત્રમંડળની જે ટીમ છે એ જમીનમાં ખાડો કરી અને એને પૂરતું હોય છે જેથી કેડીઓને એ વસ્તુ ત્રણેક મહિના એને ખાવા માટે કામ લાગતું હોય છે અને આપણે આનો ત્રણ મહિનાની અંદર આ લગભગ શ્રીફળ નારિયેળો બે હજાર જેટલા નારિયો તૈયાર કરતા આવીએ છીએ અને એનો આપણે અંદાજિત ખર્ચ જોઈએ તો વીસેક હજાર જેટલો થતો હોય છે અને આ એક સેવા કાર્ય કરવાનો વિચાર ભરતભાઈ સોની અને ઉપેશભાઈને આવ્યો હતો અને ત્યારબાદ એમની ટીમની અંદર વિષ્ણુભાઈ ચંદુભાઈ ઉપેશ યોગેશક્રો સાથે મળી અને આ એક સેવાનું કાર્ય સરસ કરી રહ્યા છે લલિત ડામોર દિવ્યાંગ ન્યૂઝ સાબરકાંઠા